સુરતના ડુમસ એરપોર્ટ પાસેના સાયલેન્ટ ઝોનમાં સેટેલાઇટ બંગલોઝ અને ફાર્મ હાઉસમાં મૂર્તિઓ, કેમેરા સહિત 2.70 લાખની મત્તાની ચોરી થઈ હતી. આ મામલામાં ડુમસ પોલીસે ચોરીના બે ગુનાઓ દાખલ કરીને સીસીટીવી કેમેરાના ફૂટેજના આધારે તપાસ શરૂ કરી હતી, જેમાં ચોર ઇસમોને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. Surat ઇન્ટરનેશનલ એરપોર્ટ સામે આવેલા સાયલન્ટ ઝોનમાં શહેરના સમૃદ્ધ પરિવારોના બંગલા અને ફાર્મ હાઉસ છે. સામાન્ય રીતે કોઈ ચોરી કે લૂંટફાટ અહીં નથી થતી, પરંતુ તાજેતરમાં 66 વર્ષીય યુસુફ હુસેની આફ્રિકાવાલાનો પોતાના માલિકનો ડુમસ રોડ પર સાયલન્ટ ઝોનમાં સેટેલાઇટ બંગલોઝ છે. 22મી તારીખ રાત્રિના સમયે તસ્કરોએ લોખંડની ગ્રીલ અને કોલેપ્સિબલ ગ્રીલ કોઈ સાધન વડે તોડીને કબાટમાંથી બે મૂર્તિ, 90,000 પિત્તળ અને તાંબા વાસણો, 25,000ના કેમેરો લેન્સ સહિત 2.15 લાખની ચોરી કરી હતી. ચાર ચોરટાઓએ ચોરી કરી હોય, જેમાં ચોર ઈસમોએ બીજા ફાર્મ હાઉસમાં પણ ચોરી કરી હતી. સાયલન્ટ ઝોનમાં જેઆર વિલા ફાર્મ હાઉસમાંથી ચોર ઈસમો ટ્રોલી બેગમાંથી ઇમિટેશન જ્વેલરી, ઘડિયાળ, તેલનો ડબ્બો અને નળ સહિતનો સામાન ચોરી કરી ગયા હતા. મેનેજર હિમાંશુ લક્કડે ડુમસ પોલીસમાં ફરિયાદ આપી છે. 150થી વધુ કેમેરાના આધારે શોકત ઉર્ફે શંકર દિલાવરભાઈ રાઠોડ, તેજસ પપ્પુભાઈ રાઠોડ અને સુનિલ શંકરભાઈ રાઠોડને ઝડપી લીધા છે.
ગત તારીખ 22/7/2024ના રોજ સેટેલાઇટ બંગલો સાયલેન્ટ ઝોન ડુમસ ખાતે રાત્રિના સમયે ચાર અજાણ્યા ઈસમોએ બંગલાની પાછળની ગ્રીલ તોડી ગેરકાયદેસર ગૃહ પ્રવેશ કરીને તાંબા પિત્તળની વિવિધ એન્ટિક કલાકૃતિઓ તેમજ ડીએસએલઆર કેમેરા અને લેન્સ એમ મળીને કુલ્લે આશરે 2,15,000ની મત્તાની ચોરી કરેલ હતી. ડુમસ પોલીસ સ્ટેશન ખાતે જે અંગે બીએનએસ કલમ 305, 331(4) અને અન્ય વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ હતો. આ ઉપરાંત આવા જ અન્ય એક બનાવમાં, જે ગઈ તારીખ 18/7/2024ના રોજ સાયલન્ટ ઝોન પ્લોટ નંબર 195-96 ખાતે બનેલ હતો, જેમાં અજાણ્યા ઈસમોએ ઘરફોડ કરીને સેમ એમોથી ગ્રીલ તોડી ઘરફોડ કરીને આશરે 55,000ની કિંમતની મત્તાની ચોરી કરેલ હતી. આ ઉપરોક્ત બનાવોની ત્વરિત ફરિયાદ લઈ ડુમસ પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ તથા અન્ય સ્ટાફે મળીને બાતમીદારોના તંત્ર તેમજ ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કરી ગણતરીના કલાકોમાં આ ચાર ઈસમોની ગેંગને ઝડપી પાડેલ છે તથા તમામ મુદ્દામાલ કબજે લીધેલ છે.
કેટલા સીસીટીવી ચેક કરવામાં આવ્યા?
ઉપરોક્ત બનાવની તપાસ કરવા માટે અમોએ ડુમસ સાયલેન્ટ ઝોનથી લઈને જ્યાંથી આરોપીઓને પકડવામાં આવ્યા છે તે વિસ્તાર સુધીના લગભગ 150થી વધુ સીસીટીવી કેમેરાની તપાસ કરવામાં આવેલ હતી.
આ લોકોનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
અન્ય ગુનાહિત ઇતિહાસ આ પૈકી એક વ્યક્તિનો છે તથા અન્યની તપાસ ચાલુ છે.
નામ શું છે અને ક્યાંના છે આ લોકો?
આ જે ચાર આરોપીઓ જે છે તે પૈકી પહેલો શૌકત ઉર્ફે શંકર દિલાવર રાઠોડ, ઉંમર વર્ષ 43, મજૂરી અને ભરથાણા ગામ અલથાણ ખાતે રહે છે. તેજસ પપ્પુભાઈ રાઠોડ, ધંધો મજૂરી, એ પ્રજ્ઞાનગર પનાસ ગામ ખાતે રહે છે. સુનિલ શંકરભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 22, જે બેકાર છે, જે પણ ભરથાણા અલથાણ ખાતે રહે છે.
આ ત્રણ આ ચોરીમાં સામેલ અને એ ઉપરાંત અન્ય એક આરોપી આમાં સામેલ છે.
સાહેબ, કોઈ માલ કઈ જગ્યાએ ચોરીનો છુપાવેલો?
આ પૈકીનો અમુક માલ તેઓએ સાયલન્ટ ઝોનની નજીકના આવાવરું ખેતરોમાં છુપાવેલ હતો તથા અમુક મત્તા એમની પાસેથી એમના રહેઠાણેથી કબજે કરવામાં આવેલ છે.
Bureau report, Channel Eye Witness, Surat.